જૂનાગઢના મજેવડી ગેટ પાસે આવેલી દરગાહને લઈ ગત તારીખ સોળ જૂન બે હજાર ત્રેવીસના રોજ ટોળાએ પોલીસ પર પથ્થરમારો કર્યો હતો. મજેવડી ગેટની દરગાહ એ જ સ્થળ છે જેને હટાવવા માટે નોટિસ આપવામાં આવતા ગત વર્ષે અહીં વિધર્મી ટોળાએ ઉત્પાત મચાવ્યો હતો. ત્યારે હવે શનિવારે નવ માર્ચ બે હજાર ચોવીસ મોડી રાત્રે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દરગાહના ડિમોલેશનની કામગીરી કરાઈ છે. જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા મોડી રાત્રે શહેરમાં ધાર્મિક સ્થળો પર કરાયેલા વિવિધ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં શહેરના મજેવડી ગેટ પાસે આવેલી વિવાદિત અને ગેરકાયદેસર દરગાહ આખરે તોડી પાડવામાં આવી છે. આ સિવાય અન્ય પણ અમુક ધાર્મિક દબાણો હટાવવામાં આવ્યા હતા. આ દરગાહ મજેવડી દરવાજા પાસે આવેલી હતી, જે લગભગ બે દાયકા પહેલાં બનાવવાની શરૂ થઈ હતી અને ધીમે ધીમે તેનો વિસ્તાર વધતો ગયો. દરગાહ ગેરકાયદેસર બની હોવાને કારણે ઘણા સમયથી તેને હટાવવાની માંગ કરવામાં આવી રહી હતી અને ભૂતકાળમાં પણ નોટિસ આપી ચૂકે. આ ઉપરાંત તળાવ દરવાજા વિસ્તારમાં આવેલ જલારામ સર્કલ નામની જગ્યા અને એક નાની દેરી પણ ડિમોલિશ કરવામાં આવી છે.
મોડી રાત્રે આ ઓપરેશન પાર પાડવામાં આવ્યું હતું. માહિતી અનુસાર રાત્રે બે વાગે લગભગ એક હજાર પોલીસ કર્મીઓને સાથે રાખીને શરૂ કરવામાં આ ઓપરેશન હતું. તે પહેલાં સમગ્ર વિસ્તારમાં બેરિકેડ લગાવી અવરજવર બંધ કરી દેવામાં આવી હતી અને ટ્રાફિક પણ બીજે ડાયવર્ટ કરવામાં આવ્યું. ત્યારબાદ અહીં બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું અને કાર્યવાહી બાદ રાતોરાત કાટમાળનો પણ નિકાલ કરી દેવામાં આવ્યો હતો અને સવાર પાંચ વાગ્યા સુધી જમીન સમતલ કરાવી દેવાઈ હતી. હાલ આ સ્થળ પર જાણે કશું હતું જ નહીં એ રીતે સફાઈ કરી દેવામાં આવી છે અને અહીં કશું જ જોવા મળતું નથી.